નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તલ વિશેની કે તલમાં ત્રીજું પિયત ક્યારે આપવું, અથવા હવે જે આમ જોઈએ તો કે તલનું ધીમે ધીમે વાવેતર ચાલુ થઈ ગયું છે, તાપમાન પણ ઊંચું જાતું જાય છે. વચ્ચે શરૂઆતમાં જે આપણે કહીએ કે ત્રીસ એકત્રીસ જાન્યુઆરી અને પહેલી બીજી ત્રીજી ફેબ્રુઆરી જ્યારે ઝાકળ આવ્યો ત્યારે થોડુંક તાપમાન ઊંચું ગયું હતું. પાછું આ દસ ફેબ્રુઆરી આજુબાજુ થોડુંક તાપમાન નીચું આવ્યું છે, પણ હવે પંદર ફેબ્રુઆરીથી પાછું તાપમાન જેમ આગાહી છે કે ઊંચું જાય એમ હવે ઉનાળુ પાક જે કાંઈ વાવેતર કરવાના હોય, જેમ કે તલ છે, મગ છે, અડદ છે, મગફળી છે, આ દરેક પાકનું વાવેતર કરી શકાય, વાવેતરમાં કાંઈ વાંધો નહીં. પછી જેમ મોડું વાવેતર કરવામાં આવે છે તો પાછળ ચોમાસું અડી જતું હોય છે. અગાઉ પણ આપણે કીધું આવા બધો એવો વિરોધાભાસ છે, વધારે વહેલું વાવેતર છે તો પણ પાકવાના દિવસો વધુ લેશે. જેમ કે પહેલી ફેબ્રુઆરીએ જો વાવેતર કરેલું હોય તો પંચાણું દિવસ જેવું પાકવામાં થાય છે. પંદર માર્ચે કરીએ તો પંચ્યાસી છ્યાસી દિવસ થાય છે અને અઠ્યાવીસ ફેબ્રુઆરી અથવા પહેલી માર્ચે કરીએ તો પિંચોતેર છોતેર દિવસ પાકવામાં લે છે. એટલે આમ જોઈએ તો કે દસથી પચીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી વાવેતર કરવામાં કાંઈ વાંધો નથી કે સમયસર નીકળી જાય, ગ્રોથ પણ સારો થાય, ઉગાવો પણ ઝડપી થાય. જો ઠંડી હોય અને વાવેતર કરવામાં આવે તો મોડું ઉગે છે, ગરમી હોય તો ઝડપી ઉગી જાય છે. જ્યારે શિયાળુ પાકના વાવેતર શરૂ થાય ત્યારે પણ આ સેમ પોઝિશન હોય છે કે દિવાળીએ પાણી થઈ રહેવાની હિસાબે વહેલું વાવેતર કરે છે તો એને ઉગાવો ઓછો આવે છે, મોડું ઉગે છે, કે આ બધા પરિબળો નડતા હોય છે. હવે જે કપાસવાળાનું હોય કે બીજા કોઈ પણ વાળાનું હોય અને જો તલ વાવવાના હોય તો એમાં સારી વ્યવસ્થિત ખેડ કરી, દાંતી બે વાર મારી અને ત્યાર પછી જ વાવેતર કરવું. અને બીજું કે રોટાવેટર હાંકી અને નાની ઢેફા રાખવા. ટૂંકમાં ઢેફાનું પ્રમાણ જો મોટું હશે તો તલને પણ નડશે. બીજું કે પિયત પહેલું અને બીજું ચાર પાંચ દિવસમાં બે વાર આપી અને ત્રીજું પિયત છે ને એ ખેંચાવા દેવાનું. ત્રીજું પિયત પાંચ છ પાંદડે તલ થાય અથવા મોટા થાય અથવા ડૂબતા બંધ થાય એવડા તલ હોય ત્યાર પછી ડૂબતા બંધ થાય ત્યાર પછી ત્રીજું પિયત આપવાનું થાય છે. જો ડૂબતા હશે અને પિયત આપવામાં આવશે તો તલ તરત બળી જાય, કેમ કે તલ છે એ એક ચિકાસવાળો છોડ છે અને ચિકાસ જો એમાં ધોવાઈ જાય તો એમાં તરત સુકારો આવી જાય છે. એટલે ત્રીજું પિયત તો ઘણું બધું અગત્યનું છે. બીજું કે તલવાળાના તલ હશે જેમને સુકારો જે આવતો હશે, ભેરું પાણી હાલતું હશે અથવા ભેજ પકડી રાખતો હશે એવી જમીન હશે તો એમાં જ્યારે ત્રીજું પિયત આપવાનું થાય ત્યારે પિયત સાથે ચોક્કસ ફૂગનાશક પાવી. જો જૈવિકમાં આપવું હોય તો ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ પણ આપી શકાય, પણ વસ્તુ એ થાય કે હવે ટેમ્પરેચર વધતા બેક્ટેરિયા બહુ કામ કરશે નહીં. તો રાસાયણિક ફૂગનાશકમાં આપણે જોઈએ તો કે મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે, કોપર છે, મેન્કોજેબ વત્તા કાર્બેન્ડેઝિમ છે. આવી કોઈ પણ ફૂગનાશક એક એકરે પાંચસો ગ્રામ લેખે પિયત સાથે પાઈ શકાય. તો તલમાં બીજા જે રોગ છે એ આવતું નથી, ગ્રોથ સીધો થઈ જાય છે. અને ત્યાર પછી જે છે કે પિયત દસ બાર દિવસે જમીનના ઢાળ અને જમીનની ભેજ સંગ્રહ શક્તિ પ્રમાણે પિયત આપવાના હોય છે. એટલે ઉગ્યા પછી, એટલે ડૂબતા બંધ થાય ત્યાર પછી તલને આમ જોઈએ તો પાંચથી છ પિયતની જરૂર પડે છે અઠવાડિયા દસ દિવસના ગાળે. જેમ ટેમ્પરેચર વધુ બૈડા બંધાય એટલે પિયત તો તાત્કાલિક આપવું પડે છે, વધુ એટલે કે તરત આપવું પડે છે. બીજું કે જ્યારે ત્રીજું પિયત આપવાનું થાય, પાયામાં ખાતર તરીકે જો કે ડીએપી કે એનપી કે બાર બત્રી વાવેલું હોય તો ત્રીજા પિયત તરીકે માઇક્રોન્યુટ્રન અને ગૌણ તત્વો આવી જાય એવું કોઈ પણ ખાતર તમે આપો, કે જેમ કે ઝીંકવાળું ખાતર છે અથવા મેલોક્ઝા પૂરતી ફાઇવજી કરીને આપણે જે ભલામણ કરીએ છીએ કે જેમાં calcium, magnesium, sulphur, zinc, ferrous, copper, boron, manganese, molybdenum અને બધા હોર્મોન્સ, આ બધા તત્વો આવી જાય છે. આ તત્વ જ્યારે ત્રીજું પિયત આપવાનું થાય ત્યારે એક એકરે પચીસ કિલો અને એક એકરે દસથી પંદર કિલો જેવું યુરિયા, યુરિયાનું પ્રમાણ વધારે નહીં રાખવાનું, એક હેલું પડે અને થોડોક છોડ ગ્રોથમાં આવી જાય. આ બે મિક્સ કરી અને જો આપવામાં આવે તો આનું પરિણામ મેલોક્ઝા પૂરતી ફાઇવજી અને યુરિયાનું પરિણામ પણ સારું મળશે અને તરત ગ્રોથમાં આવી જશે. આ હતી આપણે તલમાં કે ત્રીજું પિયત ક્યારે આપવું એના વિશેની માહિતી. હવે આગળ જે તલમાં આવતા રોગ વિશેની અને જીવાત વિશેની આમ જોઈએ તો આગળ આપણે આવતા ગુરુવારે એનો પણ વીડિયો મૂકવામાં આવશે. તો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.